ડીસામાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો. મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો. લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે ભાજપ દ્વારા ઝંઝાવાતી પ્રચાર કાર્ય શરૂ કરાયું છે. જેમાં આજે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ડીસામાં ભવ્ય રોડ શો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો હતો. લોકસભા ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાનમાં બનાસકાંઠા લોકસભા બેઠક માટે 7 મેના દિવસે મતદાન થવાનું છે, ત્યારે ઉમેદવારોએ પ્રચાર કાર્ય આક્રમક રીતે શરૂ કરી દીધું છે. જેમાં 2 દિવસ અગાઉ જ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયા બાદ આજે ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો પણ રોડ શો યોજાયો હતો. બુધવારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ડીસા એરપોર્ટ ખાતે જાહેર સભા યોજવાની હોય, જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તે હેતુથી આજે ડીસામાં ભાજપ દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાઇક અને કારનો કાફલો જોડાયો હતો. ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ડીસા એરપોર્ટ ચાર રસ્તા પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી પ્રારંભ કર્યા હતા. રોડ શોમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોટાર, ધારાસભ્ય પ્રવીણ માળી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, વેરહાઉસિંગ નિગમના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઉમેદવારે ખુલ્લી જીપમાં ડીસા શહેરમાં ફરી વડાપ્રધાનની સભામાં હાજરી આપવા તેમજ 7 તારીખે ભાજપ તરફી મતદાન કરવા ખાસ અપીલ કરી હતી. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.